હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઘઉંના લોટના પડવાળા શક્કરપારા બનાવીશું. તો શક્કરપારા તો તમે અવારનવાર બનાવ્યા હશે, પણ આ રીતે પડવાળા ક્યારેય નહીં બનાવ્યા હોય તો આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તમારા શક્કરપારા પણ આ રીતે એકદમ સરસ બધા પડવાળા, ખસ્તા અને ટેસ્ટી એવા બનશે. તો એકદમ બિસ્કિટ જેવા ખસ્તા શક્કરપારા બનાવવા માટે એકદમ પરફેક્ટ માપ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ. તેના માટે આ રીતના મેં કપના માપથી 2 કપ રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. પણ જો તમારા આગળ આ રીતના કપ ના હોય તો કોઈપણ વાટકાના માપથી તમારે 2 વાટકા લોટ લેવાનો. હવે આ લોટને આપણે સાઈડમાં રાખશું. તો મેં નાનું મિક્સર જાર લીધું છે. જે કપના માપથી લોટ લીધો છે એ કપના માપથી અડધો કપ ખાંડ લેશું. હવે 3 ચમચી આપણે રવો એડ કરશું. તો રવાથી આ શક્કરપારા એકદમ ખસ્તા બનશે. તો આ બંનેને સાથે જ આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. આ રીતે પાવડર કરવાથી શક્કરપારા જે આપણે મેંદાના બનાવીને ખાતા હોય એવા જ ટેસ્ટમાં આ શક્કરપારા બનશે. તો આ રીતે રવાને પણ સાથે જ પીસી લેશું અને લોટ ભેગું એડ કરીએ. હવે અડધો વાટકો ખાંડ લીધી છે, તો એનાથી ઓછું આ રીતનું મેં જામેલું ઘી લીધું છે અને ચમચીના માપથી જોઈએ તો 3 ચમચી મેં ઘી એડ કર્યું છે. તો આ રીતની આખી ચમચી ભરી અને 3 ચમચી ઘી એડ કરશું. એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આ રીતના ઘી લોટમાં મિક્સ કરી અને હાથેથી આ રીતના આપણે આ લોટને હાથેથી આ રીતે કરીએ અને મુઠ્ઠી પડે એવું મોણ થાય તો માનવાનું કે આપણું મોણ એકદમ પરફેક્ટ છે. અને જો તમને ઓછું લાગે તો તમારે એકાદ ચમચી ઘી વધારે એડ કરવાનું. પણ જો આ રીતનું જામેલું ઘી હશે તો બરાબર બનશે. તો અડધો કપ મેં પાણી એડ કર્યું છે. તો આમાં અડધો કપ પાણીની જ જરૂર પડશે. તો આ રીતનો મીડિયમ એવો લોટ બાંધી અને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ મોટી સાઇઝના મેં આ રીતના 3 લુવા કર્યા છે. તો આ રીતના એક મોટી સાઇઝનો લુવો લઈ અને આપણે વણી લેશું. આ લોટને વધારે મસળવાની જરૂર નથી કે આ રીતના ભેગો કરવાની પણ જરૂર નથી. સીધો જ આ લોટને આ રીતે મોટી સાઇઝની ભાખરી વણી લેશું.
આ રીતે મોટી સાઇઝની ભાખરી વણાઈ જાય, જાડી જ વણવાની છે. પછી ઉપર ચોખાનો લોટ એડ કરવાનો. ચોખાના લોટથી તમારા શક્કરપારા એકદમ સરસ પડવાળા બનશે. તો આ રીતે વણી અને ચોખાનો લોટ ઉપર કોરો જ એડ કરવાનો છે. સાથે મેં ઘી લીધું નથી, માત્ર ચોખાનો લોટ એડ કરી આ રીતના કોરો ભભરાવી અને આ રીતે 3થી 4 વાર વણી લેવાનું. તો અત્યારે મેં આ શક્કરપારાને આ રીતે ચોરસમાં વણ્યા છે અને એકદમ જાડા રાખવાના. તો આ રીતે જે સાઈડમાં ફાટેલો ભાગ હોય એ કાઢી લેશું અને આ રીતે મેં એને કટ કર્યા છે. તમે કોઈપણ રીતે શક્કરપારાને કટ કરી શકો. મેં આ રીતે ચોરસમાં એકદમ જાડા શક્કરપારા બનાવ્યા છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતું તેલ ગરમ કરવાનું નથી. અને શક્કરપારા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તળાતી વખતે પણ ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આ શક્કરપારાને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવા દેવાના. તો તળાતા વાર લાગશે, પણ જેમ શક્કરપારા ગેસની ફ્લેમ સ્લો રાખીને તળશો એમ તમારા શક્કરપારા એકદમ ક્રિસ્પી એવા બનશે. તો આ શક્કરપારા જાડા છે એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ તળી લેવાના છે. તો આ રીતના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ શક્કરપારાને તળી લેવાના. તો જ્યારે આપણે શક્કરપારા એડ કરીએ ત્યારે ઉપર થોડા શક્કરપારા આવે પછી ઝારોથી શક્કરપારાને ફેરવી અને આ રીતના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દેવાના અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે મેં બધા શક્કરપારાને તળી લીધા. તો એકદમ ખસ્તા એવા, ટેસ્ટી એવા અને બધા જ પડવાળા આપણા શક્કરપારા બનીને તૈયાર છે. આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક.